નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તજનો, ચંદ્રગ્રહણનું ખૂબ જ મોટું વિશેષ મહત્વ છે. આ વર્ષે સપ્ટેમ્બરમાં વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ થવાનું છે, કારણ કે આ પહેલા ચંદ્રગ્રહણ હોળીના દિવસે હતું. આ ચંદ્રગ્રહણ ભારતમાં પણ દેખાશે અને તેનો સૂતકાળ પણ હશે. સાથે જ આ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે જે કુંભ રાશિ અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં રહેશે. વૈસે જ્યોતિષવિદો આ ચંદ્રગ્રહણને રક્તચંદ્ર કહી રહ્યા છે. આવું ત્યારે થાય છે જ્યારે આકાશમાં ચંદ્રમા એકદમ લાલ રંગનો દેખાય છે. આ ઉપરાંત આપ સૌને જણાવી દઈએ કે જ્યોતિષ અને ધાર્મિક દૃષ્ટિએ ચંદ્રગ્રહણને અશુભ માનવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન વિશેષ સાવધાની રાખવી જોઈએ, કારણ કે ખાસ વાત એ છે કે આ ગ્રહણને ભારતના લોકો પણ જોશે. આવી સ્થિતિમાં આ વિડીયોમાં આપણે ચંદ્રગ્રહણ વિશે ચર્ચા કરીશું. આ વિડિયો દ્વારા હું આપ સૌને જણાવીશ કે ચંદ્રગ્રહણની શરૂઆત કેટલા વાગ્યે થશે અને ચંદ્રગ્રહણનો અંત ક્યારે થશે, સૂતકકાળનો સમય શું રહેશે, સૂતકકાળ ક્યાં સુધી રહેશે, ચંદ્રગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે અને આ દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યો બિલકુલ ન કરવા જોઈએ. સાથે જ એ પણ સિદ્ધાંતિક છે કે ગર્ભવતી મહિલાઓએ ચંદ્રગ્રહણ દરમિયાન કયા કામ લેવા જોઈએ તે પણ ન કરવું જોઈએ. આ ઉપરાંત એ પણ સિદ્ધાંતિક છે કે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રમાને જોવો જોઈએ કે નહીં. આ વિડીયોમાં તમને ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળશે. આ વિડિયો જોયા પછી તમને તમારા તમામ મૂલ્યોના ઉત્તર મળશે. તમારી તમામ પ્રકારની મૂંઝવણ દૂર થઈ જશે. તેમ છતાં તમને કોઈ વાત સમજમાં ન આવી હોય, તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અમે તમને રિપ્લાય કરીશું. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમને અને તમારા સમગ્ર પરિવારને પરમ પૂજ્ય ભગવાન ગણેશજીના આશીર્વાદ સદા મળતા રહે, તો આ વિડીયોને તમારી શ્રદ્ધાભાવથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવ અને ભક્તિમનથી જય ગણેશ મહારાજ કી પ્રાર્થના કરતા ગણેશ મહારાજ પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર સામેલ કરો. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો, જેથી આ માહિતીની જાણ થઈ શકે અને તેમનું પણ ભલું થઈ શકે.
તો પ્રિય ભક્તો, સૌથી પહેલા કહીએ કે છેલ્લા ચંદ્રગ્રહણની વાત ક્યારે શરૂ થશે અને તેનો અંત ક્યારે થશે. તો પ્રિય ભક્તજનો, ચંદ્રગ્રહણની શરૂઆત સાત સપ્ટેમ્બરની રાત્રે નવ વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે થશે અને તેનો અંત રાત્રે એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે થશે. આવી સ્થિતિમાં સ્થાનિક ગ્રહણનો સમયગાળો ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ અને બે સેકન્ડ્સનો હશે, કારણ કે આ ગ્રહણ ભારતમાં દેખાઈ રહ્યું છે, તેથી તેનું સૂતક પણ માનવામાં આવશે. હવે તમારા મનમાં એ સવાલ ઉઠી રહ્યો હશે કે ચંદ્રગ્રહણ સૂતકનો સમય ક્યારથી ક્યાં સુધી રહેશે અને તે ક્યારથી શરૂ થશે? તો ચાલો તમારા આ પ્રશ્નનો પણ જવાબ આપીએ. તો ભાઈઓ અને બહેનો, ચંદ્રગ્રહણનું સૂતક સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને તેનો અંત આઠ સપ્ટેમ્બરની મોડી રાત્રે એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે થશે. આ ઉપરાંત બાળકો, વૃદ્ધો અને અસ્વસ્થ લોકો માટે સૂતક સાંજે છ વાગીને છત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને સમાપ્તિ ગ્રહણ સાથે થશે. સાથે જ જે લોકો સૂતક વિશે નથી જાણતા તે સૌને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પહેલાના એક નિશ્ચિત સમયને સૂતક તરીકે ઓળખવામાં આવે છે. આવી સ્થિતિમાં ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણ લાગવાથી નવ કલાક પહેલા શરૂ થઈ જાય છે, તો વળી સૂર્યગ્રહણનું સૂતક બાર કલાક પહેલા લાગી જાય છે અને આ વાત તમારામાંથી ઘણા ભક્તજનોને ખબર પણ હશે. તે જ રીતે હિન્દુ માન્યતાઓ અનુસાર સૂતકકાળના સમયે પૃથ્વીનું વાતાવરણ દૂષિત થઈ જાય છે, ચારે બાજુ નકારાત્મક ઉર્જા ફેલાઈ જાય છે. તેથી સૂતકના અશુભ દોષોથી સુરક્ષિત રહેવા માટે વિશેષ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. તે જ રીતે તમારો એક આ પણ પ્રશ્ન હતો કે જે ચંદ્રગ્રહણ લાગશે તે ભારતમાં ક્યાં ક્યાં દેખાશે, અને આ પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેના વિશે સૌને ખબર હોવી જોઈએ. આવી સ્થિતિમાં આપ સૌને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ ભારત ઉપરાંત Asia, Australia, New Zealand, America, Fiji અને અંટાર્કટિકાના કેટલાક ભાગોમાં પણ જોવા મળશે અને ભારતમાં આ દૃશ્ય મુખ્ય શહેરો જેવા કે દિલ્હી, મુંબઈ, કોલકાતા, પુણે, લખનૌ, હૈદરાબાદ અને ચંડીગઢમાંથી સ્પષ્ટપણે દેખાશે. જો કે આ વાત હવામાન અનુકૂળ હોય અને વાદળો કે પ્રદૂષણ તેની દૃશ્યતામાં અવરોધ ન નાખે તેના પર નિર્ભર કરશે. સાથે જ માનવામાં આવી રહ્યું છે કે આ ગ્રહણ તાજેતરના વર્ષોમાં સૌથી લાંબા અને સૌથી સ્પષ્ટ રીતે દેખાતા ચંદ્રગ્રહણોમાંથી એક હશે. તેનો સમયગાળો બ્યાસી મિનિટનો હશે. આ ઉપરાંત આપ સૌને એક બીજી ખાસ વાત જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ ભાદ્રપદ માસની પૂર્ણિમા પર લાગશે.
આવી સ્થિતિમાં ભાદ્રપદ પૂર્ણિમાથી જ પિતૃપક્ષની શરૂઆત થાય છે. તો આ પ્રકારે સાત સપ્ટેમ્બરના ચંદ્રગ્રહણના દિવસે જ પૂર્ણિમા તિથિનું શ્રાદ્ધ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ સાથે જોડાયેલા રિવાજો અને શ્રાદ્ધ કર્મ સૂતકાળ શરૂ થવા પહેલા જ સંપન્ન કરી લેવા જોઈએ. આવી સ્થિતિમાં તમારે જે પણ કાર્ય પૂર્ણિમા પર કરવાનું છે તે સૂતકાળ પહેલા જ કરી લો. આ ઉપરાંત તમારામાંથી કેટલાક ભક્તોએ પૂછ્યું હતું કે ચંદ્રગ્રહણ ક્યારે થાય છે, તો તેમને જણાવી દઈએ કે ખગોળશાસ્ત્રીઓ અનુસાર જ્યારે પૃથ્વી પોતાની કક્ષામાં ફરતા સૂર્ય અને ચંદ્રમાની વચ્ચે આવી જાય છે, ત્યારે તે સૂર્યના પ્રકાશને ચંદ્રમા સુધી પહોંચતા અટકાવે છે. આવી સ્થિતિમાં ચંદ્રમા પર પૃથ્વીનો પડછાયો પડે છે. પરિણામે ચંદ્રમાનો રંગ કાળો કે લાલ રંગનો દેખાવા લાગે છે. આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તો ચાલો હવે તમને જણાવીએ કે ચંદ્રગ્રહણ દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ જે કરવા અનિવાર્ય હોય છે. એક, મંત્ર જાપ. તો પ્રિય ભક્તજનો, ચંદ્રગ્રહણના સમયે મંત્ર જાપને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અવધિમાં વાતાવરણમાં વિશેષ ઉર્જા હોય છે, જેનાથી મંત્રનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. ખાસ કરીને ચંદ્રગ્રહણ દરમિયાન ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરવાથી મનને શાંતિ મળે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તે જ રીતે ગ્રહણકાળમાં કરવામાં આવેલી સાધના અને ભક્તિ સામાન્ય દિવસોની તુલનામાં વધુ ફળદાયી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ સમયે દીપક પ્રગટાવીને બેસવું અને ઈશ્વરનું ધ્યાન કરવું પણ શુભ હોય છે. બે, સ્નાન અને શુદ્ધિકરણ. પ્રિય ભક્તો, ગ્રહણના સમયે શારીરિક અને માનસિક શુદ્ધિનું વિશેષ મહત્વ હોય છે. આવી સ્થિતિમાં ચંદ્રગ્રહણ શરૂ થતા પહેલા સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. તે જ રીતે ગ્રહણ સમાપ્ત થયા પછી પણ સ્નાન કરવું અત્યંત આવશ્યક માનવામાં આવ્યું છે, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગ્રહણના સમયે વાતાવરણમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેને સ્નાન કરવાથી દૂર કરી શકાય છે. આ ઉપરાંત સ્નાનના સમયે ગંગાજળનો ઉપયોગ કરવો અને નમઃ શિવાય મંત્રનો જાપ કરવો અત્યંત શુભ માનવામાં આવ્યું છે, કારણ કે આ મંત્ર ખૂબ જ પ્રભાવશાળી હોય છે અને તેનો જાપ કરવો ભગવાન ભોલેનાથની કૃપા અપાવે છે.
ત્રણ. તુલસી અને કુશ. જી હા ભક્તો, હિન્દુ ધર્મ ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણના સમયે ભોજન અને જળ પર નકારાત્મક પ્રભાવ પડે છે અને આ વાત તમે સારી રીતે જાણો પણ છો. આવી સ્થિતિમાં આ દોષથી બચવા માટે ભોજન અને પાણીમાં તુલસીની પત્તી કે કુશ જરૂર નાખવા જોઈએ, કારણ કે તુલસી અને કુશ બંને જ પવિત્ર માનવામાં આવે છે અને તેમાં પ્રાકૃતિક એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે ગ્રહણ દરમિયાન તેમનો પ્રયોગ કરવાથી ન ફક્ત ધાર્મિક દૃષ્ટિએ રક્ષા થાય છે પરંતુ સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ લાભ મળે છે. આ ઉપરાંત આપ સૌ જાણો છો કે તુલસીનું હિન્દુ ધર્મમાં કેટલું વિશેષ મહત્વ હોય છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પ્રિય છે. ચાર. દાન. ભાઈઓ અને બહેનો, દાનને મહાદાન કહેવામાં આવે છે. તમે જે પણ વસ્તુનું દાન કરો છો તમને તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિમાં ગ્રહણના સમયે પણ દાનને અત્યંત પુણ્યકારી માનવામાં આવ્યું છે. હવે તમે વિચારી રહ્યા હશો કે શું આપણે ચંદ્રગ્રહણના સમયે દાન કરી શકીએ છીએ? તો તેનો જવાબ હશે, હા બિલકુલ, તમે આ સમયે દાન કરી શકો છો. આ અવધિમાં અન્ન, વસ્ત્ર, જળ, ધાતુ અને ધનનું દાન કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે અને તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને બ્રાહ્મણો, જરૂરિયાતમંદો અને ગરીબોને દાન આપવું અત્યંત શુભ માનવામાં આવે છે. પરંતુ તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમે જે પણ વસ્તુનું દાન કરી રહ્યા છો તે સંપૂર્ણપણે શુદ્ધ અને નવી વસ્તુ હોવી જોઈએ. સાથે જ દાન શ્રદ્ધાભાવ અને સાચા મનથી કરો, કોઈ પણ અહંકાર વિના, તો જ તમને તેનું ફળ પ્રાપ્ત થશે અને તમારી અધૂરી મનોકામના પણ પૂર્ણ થશે. તો પ્રિય ભક્તજનો, આ હતા તે કાર્યો જે ચંદ્રગ્રહણના સમયે કરવા જોઈએ. ચાલો હવે તમને જણાવીએ કે ચંદ્રગ્રહણના સમયે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીંતર જીવનમાં શુભ પરિણામને બદલે અશુભ પરિણામ જોવા મળે છે અને તેનો પ્રભાવ તમારી આર્થિક સ્થિતિ અને તમારા ભાગ્ય પર પણ પડી શકે છે. એક. ભોજન. પ્રિય ભક્તજનો, ચંદ્રગ્રહણના સમયે ભોજન કરવું શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે. કહેવાય છે કે આ દરમિયાન વાતાવરણમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ જાય છે, જેની અસર ભોજન પર પડે છે. આવી સ્થિતિમાં ગ્રહણકાળમાં ખાવામાં આવેલું ભોજન શરીરને બીમારીઓ અને દોષો તરફ આકર્ષિત કરી શકે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે.
તેથી આ અવધિમાં ભોજનથી પરહેજ કરવો જોઈએ, નહીંતર જો ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ ગયો તો તમને જીવનમાં સફળતા પ્રાપ્ત નહીં થાય અને બનેલા કામ પણ બગડશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ પણ નબળી થશે અને તમારે જીવનમાં માનસિક તણાવ, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો પણ સામનો કરવો પડશે. આવી સ્થિતિમાં તમારે આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. બે. બહાર નીકળવું. પ્રિય ભક્તો, ચંદ્રગ્રહણ દરમિયાન ઘરથી બહાર નીકળવું, ખાસ કરીને આકાશ જોવા જવું અશુભ માનવામાં આવ્યું છે, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણના સમયે આકાશ તરફ સીધું જોવાથી માનસિક અસ્થિરતા, ચિંતા અને બેચેની થઈ શકે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓને તો વિશેષ રૂપે બહાર જવા માટે મના કરવામાં આવે છે, કારણ કે ગ્રહણની કિરણો શિશુ પર પ્રતિકૂળ પ્રભાવ પાડી શકે છે અને આ વાત તમારામાંથી ઘણા ભક્તજનો જાણતા પણ હશે. આ ઉપરાંત ગ્રહણકાળમાં બહાર જવાથી નકારાત્મક ઉર્જાની અસર વ્યક્તિ પર પડી શકે છે, જેનાથી માનસિક અને શારીરિક સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે આ વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખવું જોઈએ, નહીંતર આવું કરવું તમારી આ નાની ભૂલ મોટી ભૂલ બની શકે છે. ત્રણ. પૂજાપાઠ. જી હા ભક્તો, ચંદ્રગ્રહણ લાગ્યા પછીથી લઈને તેના સમાપ્ત થવા સુધી દેવી દેવતાઓની નિયમિત પૂજા કે આરતી ન કરવી જોઈએ. હવે તમે વિચારી રહ્યા હશો કે આવું કેમ? તો આવું એટલા માટે કારણ કે આ સમયે વાતાવરણમાં અશુદ્ધિ અને નકારાત્મક ઉર્જા વધી જાય છે, જેનાથી પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. સાથે જ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણ કાળમાં ફક્ત મંત્ર જાપ અને ધ્યાન કરવું જ શુભ માનવામાં આવ્યું છે. તે જ રીતે આ સમયે દેવી દેવતાઓની મૂર્તિઓને ઢાંકી દેવી જોઈએ, જેથી ગ્રહણનો પડછાયો તેમના પર ન પડે. આ ઉપરાંત ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરીને ઘરની શુદ્ધિ કરીને અને ગંગાજળનો છંટકાવ કર્યા પછી જ વિધિવત પૂજા કરવી જોઈએ. જો તમે આ વાતોનું, આ નિયમોનું પાલન કરશો તો તમને પૂજાપાઠ કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થશે અને તમારું ભાગ્ય અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે. ચાર. અણીદાર વસ્તુઓ. ભાઈઓ અને બહેનો, ગ્રહણકાળમાં કાતર, ચપ્પુ, સોય, બ્લેડ જેવી અણીદાર વસ્તુઓનો પ્રયોગ કરવો વર્જિત માનવામાં આવ્યો છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ એ તો તેનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ, કારણ કે શાસ્ત્રો અનુસાર તેનાથી ગર્ભસ્થ શિશુ પર પ્રતિકૂળ અસર પડી શકે છે. સાથે જ આ દરમિયાન શરીરને ઈજા પહોંચાડવી કે લોહી નીકળવું પણ અશુભ ફળ આપનારું માનવામાં આવ્યું છે.
તેનાથી સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે. આ ઉપરાંત માનવામાં આવે છે કે ગ્રહણકાળમાં કરવામાં આવેલી નાની સરખી ભૂલ પણ મોટા દોષનું કારણ બની શકે છે, જેનાથી સાધકને વાસ્તુદોષ, ગ્રહદોષનો સામનો કરવો પડી શકે છે. તેથી આ સમયે અણીદાર ચીજોનો ઉપયોગ કરવાથી બચવું જોઈએ. પાંચ. સંભોગ અને સાંસારિક કાર્યો. પ્રિય ભક્તજનો, ચંદ્રગ્રહણના સમયે દાંપત્ય સંબંધ બનાવવો કે કોઈ પણ પ્રકારના સાંસારિક ભોગવિલાસના કાર્યો કરવા સંપૂર્ણપણે વર્જિત હોય છે, કારણ કે શાસ્ત્રો અનુસાર આ અવધિમાં ફેલાયેલી નકારાત્મક ઉર્જા અને વિકિરણ શરીર અને મન પર ઊંડી અસર કરી શકે છે. આવી સ્થિતિમાં જો આ સમયે પતિ પત્ની સંબંધ બનાવે છે તો તેનો પ્રતિકૂળ પ્રભાવ સ્વાસ્થ્ય, દાંપત્ય જીવન અને સંતાન પર પડી શકે છે, જેનાથી જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને બનેલા કામ પણ બગડી શકે છે. છ. વાળ અને નખ. પ્રિય ભક્તો, ચંદ્રગ્રહણ દરમિયાન વાળ, દાઢી, મોહ કે નખ કાપવા વર્જિત માનવામાં આવ્યા છે. આ સમયે શરીર પર કોઈ પણ સૌંદર્ય સંબંધિત કાર્ય કરવું અશુભ ફળ આપનારું માનવામાં આવે છે. સાથે જ શાસ્ત્રોમાં વર્ણિત છે કે ગ્રહણકાળમાં શરીરની અશુદ્ધિ વધી જાય છે અને આ સમયે કરવામાં આવેલા કાર્યની નકારાત્મક અસર લાંબા સમય સુધી રહી શકે છે, જેનાથી તમે કોઈ પણ કાર્ય કરશો તેમાં તમને અસફળતા જોવા મળશે. આ ઉપરાંત વાળ અને નખ કાપવાથી શારીરિક દોષની સાથે સાથે માનસિક અશાંતિ પણ થઈ શકે છે, જેનાથી તમારે જીવનમાં માનસિક તણાવ, સ્વાસ્થ્ય સંબંધિત, આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ તો આ નિયમનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમારું જીવન ખૂબ જ કષ્ટમાં પસાર થશે. તો પ્રિય ભક્તજનો, આ હતા તે કાર્યો જે ભૂલથી પણ ચંદ્રગ્રહણ દરમિયાન ન કરવા જોઈએ, નહીંતર જીવનમાં શુભ પરિણામને બદલે અશુભ પરિણામ જોવા મળે છે. ચાલો હવે તમને તમારા એક બીજા પ્રશ્નનો જવાબ આપીએ. તે પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે પ્રશ્ન એ છે કે શું આપણે ચંદ્રગ્રહણના સમયે ચંદ્રમાને જોઈ શકીએ છીએ? તો પ્રિય ભક્તજનો, આપ સૌને જણાવી દઈએ કે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો ચંદ્રગ્રહણ જોવું બિલકુલ સુરક્ષિત છે, કારણ કે સૂર્યગ્રહણની જેમ તેમાં તેજ કિરણો કે હાનિકારક વિકિરણનો પ્રભાવ હોતો નથી. તે જ રીતે ચંદ્રગ્રહણના સમયે ફક્ત પૃથ્વી, સૂર્ય અને ચંદ્રમા એક સીધી રેખામાં આવી જાય છે અને પૃથ્વીનો પડછાયો ચંદ્રમા પર પડે છે. આ ઘટના બિલકુલ પ્રાકૃતિક છે અને તેને નરી આંખે જોવું સુરક્ષિત માનવામાં આવ્યું છે.
તે જ રીતે વૈજ્ઞાનિકો અને ખગોળશાસ્ત્રીઓ તો વિશેષ રૂપે અવસરની રાહ જુએ છે, જેથી તેઓ ચંદ્રમાની સપાટી, તેના રંગ અને આકારમાં આવનારા ફેરફારોનો અભ્યાસ કરી શકે. આ ઉપરાંત ધાર્મિક અને જ્યોતિષીય દૃષ્ટિએ ચંદ્રગ્રહણને જોવું શુભ માનવામાં આવતું નથી, કારણ કે શાસ્ત્રો અને પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે ગ્રહણકાળમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી જાય છે, જેનાથી મન અને શરીર પર અશુભ અસર પડી શકે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે ચંદ્રગ્રહણ વધુ હાનિકારક માનવામાં આવ્યું છે, કારણ કે ગ્રહણનો પડછાયો ગર્ભસ્થ શિશુ પર પ્રતિકૂળ પ્રભાવ પાડી શકે છે. તે જ રીતે ધર્મગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે અવધિમાં આકાશ તરફ સીધું જોવાનું ટાળવું જોઈએ અને આ સમયનો ઉપયોગ ઈશ્વરનું ધ્યાન, મંત્ર જાપ અને સાધનામાં કરવો જોઈએ, કારણ કે ગ્રહણકાળ આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે અત્યંત યોગ્ય માનવામાં આવ્યો છે. તેથી પરંપરા અનુસાર લોકો આ સમયે ઘરની અંદર રહીને પૂજાપાઠથી દૂર રહે છે અને ફક્ત ભક્તિ કે ધ્યાન પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેથી ધાર્મિક માન્યતાઓ અનુસાર જોવામાં આવે તો ચંદ્રગ્રહણ જોવાથી બચવું જ યોગ્ય હોય છે. તો પ્રિય ભક્તો, આજ હતું આજની વિડીયોમાં. આશા કરું છું કે આપ સૌને તમારા તમામ પ્રશ્નોના જવાબ મળી ગયા હશે અને તમામ પ્રકારની મૂંઝવણ દૂર થઈ ગઈ હશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારી આવનારી દરેક નવી વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ માહિતી સૌને ખબર પડે. હર હર મહાદેવ.